અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલા સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે શ્રી રાજખેર ચોરા ઔદીચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ વિકાસ મંડળ ડહેલીના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રાજખેર ચોરા ઔદીચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ વિકાસ મંડળ ડહેલીના સ્નેહમિલન તેમજ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ સમારોહનું અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલા સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શૈક્ષિક અભ્યાસમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં પ્રમુખ ધર્મેશ ભટ્ટ, ઉપપ્રમુખ હિરેન પાઠક, મહામંત્રી પિનાકિન અધ્વર્યુ તેમજ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષે અમે 110 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને પ્રોત્સાહિત કર્યા છે. આજે અમારો કાર્યક્રમ વિદ્યાર્થી પ્રોત્સાહનનો પણ છે અને સાથે સાથે દિવાળી પછીનું સ્નેહ મિલન, બંને કાર્યક્રમ ભેગા રાખ્યા છે. તો વિદ્યાર્થી પ્રોત્સાહન તરીકે 40 વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવાના છે. સાથે સમાજના જે કોઈક અમારા તેજસ્વી તારલા અને કંઈક સમાજની સારી એક્ટિવિટી કરી હોય એવા લોકોને પણ પ્રોત્સાહિત કરીએ છીએ.